આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ચૂંટણી પંચે કહ્યું છે કે તેર રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે એક હજાર બસો દસ ઉમેદવારો ચૂંટણી જંગમાં છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે બે હજાર ચોવીસની ચૂંટણી એકવીસમી સદીના ભારત માટે ખૂબ જ મહત્વની છે. મહારાષ્ટ્રમાં મહાવિકાસ આઘાડીએ લોકસભા બેઠકની વહેંચણીની જાહેરાત કરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે નવી દિલ્હીમાં વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે બે દિવસીય હોમિયોપેથી સેમિનારનું ઉદ્ઘાટન કરશે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીએ પંજાબ અને મહારાષ્ટ્ર કોઓપરેટિવ બેંકના લોન છેતરપિંડી કેસમાં બાવન કરોડ રૂપિયાથી વધુની કિંમતની જમીન અસ્થાયી રૂપે જપ્ત કરી છે. અને આઈપીએલ ક્રિકેટમાં આજે પંજાબ કિંગ્સનો મુકાબલો સનરાઇઝ હૈદરાબાદ સામે ચંદીગઢમાં થઈ રહ્યો છે. સમાચાર વિગતવાર. ચૂંટણી પંચે કહ્યું છે કે તેર રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે એક હજાર બસો દસ ઉમેદવાર મેદાનમાં છે. અઠ્યાસી બેઠક માટે કુલ બે હજાર છસો તેત્રીસ ઉમેદવારી પત્ર ભરાયા હતા. ચકાસણી બાદ એક હજાર ચારસો અઠ્યાવીસ નામાંકન માન્ય હોવાનું જાણવા મળ્યું હતું. ગઈકાલે ઉમેદવારી પત્ર પરત ખેંચવાની છેલ્લી તારીખ હતી. આ તબક્કા માટે આ મહિનાની છવ્વીસમી તારીખે મતદાન થશે. ભારતનું ચૂંટણી પંચ વિશ્વની સૌથી મોટી લોકતાંત્રિક પ્રક્રિયા શરૂ કરવા માટે તૈયાર છે. ચૂંટણી પંચે મતદારો માટે ઉમેદવારોને ઓળખવા અને તેમનો ગુનાહિત ઇતિહાસ ચકાસવા અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ શરૂ કર્યો છે, જેમાં ચૂંટણી પંચે નો your candidate અને કેવાયસી નામની એપ્લિકેશન બનાવી છે. ચૂંટણીમાં મતદારે ઉમેદવારને ઓળખવું ખૂબ જ જરૂરી છે. ઉમેદવારોની પૃષ્ઠભૂમિ અને તેમની ભાવિ યોજનાઓ વિશે જાણીને મતદારો સંભવિત મુશ્કેલીઓ ટાળી શકે છે અને તેમના માટે કામ કરે તેવા ઉમેદવારને પસંદ કરી શકે છે. તે માટે એન્ડ્રોઇડ અને આઈફોન બંને પર આ બંને એપ્લિકેશન ઉપલબ્ધ છે. એપ્લિકેશન પર મતદારોએ ફક્ત ચૂંટણીનો પ્રકાર અને મત વિસ્તાર લખશે, ત્યારબાદ મત વિસ્તારના ઉમેદવારોની યાદી દેખાશે. મતદારો એપ પર ચોક્કસ ઉમેદવાર વિશે પણ માહિતી મેળવી શકે છે. આ એપ માત્ર ઉમેદવાર સામે કોઈ ફોજદારી કેસ છે કે કેમ અને તેમની વર્તમાન સ્થિતિની વિગતો પણ આપશે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે બે હજાર ચોવીસની આ ચૂંટણી એકવીસમી સદીના ભારત માટે ખૂબ જ મહત્વની છે. શ્રી મોદી આજે મધ્યપ્રદેશના બાલાઘાટમાં એક સભાને સંબોધિત કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે આ માત્ર ચૂંટણી નથી, પરંતુ નવા ભારતના નિર્માણનું મિશન છે. શ્રી મોદીએ કહ્યું કે ભાજપ સરકાર સૌનો સાથ સૌના વિકાસના મંત્રને અનુસરી રહી છે અને દેશના દરેક શહેર અને ગામડાઓને પ્રાથમિકતા આપી રહી છે. આંતરમાળખાના વિકાસનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે અમારી સરકાર દેશમાં આધુનિક આંતરમાળખાકીય સુવિધા પર કરોડો રૂપિયાનો ખર્ચ કરી રહી છે. ભાજપે સમાજના દલિત, પછાત, આદિવાસી વર્ગને સન્માન આપ્યું છે.
પ્રધાનમંત્રી મોદી આજે સાંજે ચેન્નઈમાં રોડ શો યોજીને તમિલનાડુના બે દિવસીય પ્રવાસની શરૂઆત કરશે. તિમિલિસાઈ સુંદરરાજન ભાજપના દક્ષિણ ચેન્નઈના ઉમેદવાર છે, જ્યારે વિનોજ પી સેલ્વમ મધ્ય ચેન્નઈથી ડીએમકેના દયાનિધિ મારન સામે ટકરાશે. આવતીકાલે ભાજપના સ્ટાર પ્રચારક કોઇમ્બતુર નજીક વેલ્લોર અને મેટ્ટુપલયમમાં બે જાહેર સભાઓને સંબોધશે. આ મહિનાની ઓગણીસમી તારીખે રાજ્યની ઓગણચાલીસ લોકસભા બેઠક માટે એક તબક્કામાં મતદાન યોજાશે. મહારાષ્ટ્રમાં મહાવિકાસ આઘાડીએ લોકસભા બેઠકની વહેંચણીની જાહેરાત કરી છે. મુંબઈમાં એક જાહેર સભાને સંબોધતા રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના વડા શરદ પવાર, શિવસેનાના નેતા ઉદ્ધવ ઠાકરે અને પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ નાના પટોલેએ રાજ્યમાં અડતાલીસ લોકસભા બેઠકની વહેંચણીની જાહેરાત કરી હતી, જેમાં શિવસેના એકવીસ, કોંગ્રેસ સત્તર અને એનસીપી દસ બેઠક પર ચૂંટણી લડશે. વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ આજે નવી દિલ્હીમાં બેલ્જિયમના વિદેશ મંત્રાલયના મહાસચિવ થિયોડોરા જેન્ટિસને મળ્યા હતા. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં ડોક્ટર જયશંકરે કહ્યું કે તેઓએ ભારત, બેલ્જિયમ અને યુરોપિયન યુનિયન વચ્ચે આર્થિક અને રાજકીય સહયોગને મજબૂત કરવા ચર્ચા કરી. ડોક્ટર જયશંકરે હીરા ઉદ્યોગ પર પણ ચિંતા વ્યક્ત કરી અને સેમિકન્ડક્ટર્સ અને ગ્રીન ડેવલપમેન્ટ પર પોતાના વિચાર રજૂ કર્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે નવી દિલ્હીમાં યશોભૂમિ કોન્ફરન્સ સેન્ટર, દ્વારકા ખાતે વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે બે દિવસીય હોમિયોપેથી સેમિનારનું ઉદ્ઘાટન કરશે. સેમિનારનું આયોજન આયુષ મંત્રાલય હેઠળની સેન્ટ્રલ હોમિયોપેથી રિસર્ચ કાઉન્સિલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તેની મુખ્ય થીમ સશક્તિકરણ સંશોધન પ્રવીણતા વધારવા છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય સર્વગ્રાહી સ્વાસ્થ્ય અને સુખાકારી અને હોમિયોપેથી સંશોધનમાં અત્યાધુનિક ટેકનોલોજીના ઉપયોગને પ્રોત્સાહન આપવાનો છે. આ વૈજ્ઞાનિક પરિસંવાદમાં આંતરશિસ્ત સંશોધન, રોગશાસ્ત્ર અને જાહેર આરોગ્ય, હોમિયોપેથી દવાના ધોરણ અને પ્રાથમિક સંશોધન અન્ય વિષય પર વિવિધ સત્ર યોજાશે. આ કોન્ફરન્સમાં આયુષ મંત્રાલયના સચિવ વૈદ્ય રાજેશ કોટેચા સહિત અનેક પ્રતિષ્ઠિત હસ્તીઓ પણ ઉપસ્થિત રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીએ પંજાબ અને મહારાષ્ટ્ર કોઓપરેટિવ બેંકના લોન છેતરપિંડી કેસમાં બાવન કરોડ રૂપિયાથી વધુની કિંમતની એક હજાર આઠસો એકર જમીન અસ્થાયી રૂપે જપ્ત કરી છે. ઈડીએ પંજાબ અને મહારાષ્ટ્ર કોઓપરેટિવ બેંકના તત્કાલીન ડિરેક્ટર જોય થોમસ, વર્યમસિંહ અને અન્ય વિરુદ્ધ મુંબઈ પોલીસ દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. ફરિયાદમાં કહેવામાં આવ્યું છે કે Housing Development and Infrastructure Private Limited, તેના ડિરેક્ટર્સ અને અન્ય સહ આરોપીઓએ બેંક સાથે છ હજાર કરોડ રૂપિયાથી વધુની છેતરપિંડી કરી છે.
ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે આજે કહ્યું હતું કે છેલ્લા દસ વર્ષ દરમિયાન આસામ અને પૂર્વોત્તર રાજ્યોનો વિકાસ અગાઉ ક્યારેય થયો ન હતો. તેઓ આસામના લખીમપુર લોકસભા મતવિસ્તારના ચુકુલી બોરિયામાં જનસભાને સંબોધિત કરી રહ્યા હતા. તેમણે આસામ પ્રત્યેની બેદરકારી અને અસંવેદનશીલતા માટે કોંગ્રેસની ટીકા કરી હતી. આ પ્રસંગે શ્રી શાહે કહ્યું કે આજે ઉત્તર પૂર્વ ભારત એક સફળતાની ગાથા તરીકે ઉભરી આવ્યું છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષમાં અનેક શાંતિ કરાર પર હસ્તાક્ષર થયા છે અને નવ હજાર પાંચસોથી વધુ આતંકવાદીઓએ આત્મસમર્પણ કરીને સમાજની મુખ્ય ધારામાં જોડાયા છે. લખીમપુર સંસદીય બેઠક ભાજપ પાસે છે અને વર્તમાન સાંસદ પ્રદાન બરુઆ સતત ત્રીજી વખત ચૂંટણી લડી રહ્યા છે. તેઓ કોંગ્રેસના ઉમેદવાર ઉદયશંકર હજારિકા સામે ચૂંટણી લડી રહ્યા છે. જો વર્ષના અંત સુધીમાં તાપમાનમાં ઘટાડો ન થાય તો આબોહવા પરિવર્તન અનુચિંતિત પ્રદેશમાં જઈ શકે છે. નાસાના ગોડાર્ડ ઇન્સ્ટિટ્યૂટ ફોર સ્પેસ સ્ટડીઝના ડિરેક્ટર ગેવિન સ્મિથના જણાવ્યા અનુસાર, જો ઉનાળાના અંત સુધીમાં ઉત્તર એટલાન્ટિક અથવા અન્ય જગ્યાએ રેકોર્ડ બ્રેકિંગ તાપમાન જોવામાં આવે છે તો પછી અજ્ઞાત પ્રદેશમાં ખસેડવામાં આવશે. ચેતવણી આવી છે કારણ કે નવા ડેટા દર્શાવે છે કે માર્ચ બે હજાર ચોવીસ રેકોર્ડ પર સૌથી ગરમ હતો, જે ગયા વર્ષે જૂનથી સતત દસ સુધી માસિક તાપમાનના રેકોર્ડને લંબાવ્યો હતો. અલ નીનો નામની હવામાન પ્રણાલી અને માનવીય આબોહવા પરિવર્તન તાજેતરની ગરમી પાછળ છે. દિલ્હી એક્સાઇઝ નીતિ કેસ મામલે ભાજપે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સામે પ્રહાર કર્યા હતા. આ કેસમાં દિલ્હી વડી અદાલતે અગાઉ અરવિંદ કેજરીવાલની જામીન અરજી ફગાવી દીધી હતી. નવી દિલ્હી સ્થિત ભાજપ કાર્યાલય ખાતે પત્રકારને સંબોધતા ભાજપ પ્રવક્તા સુધાંશુ ત્રિવેદીએ કહ્યું છે કે સામે આવેલા તથ્ય અને પુરાવાઓએ અરવિંદ કેજરીવાલના સ્વયંઘોષિત પ્રામાણિક ચારિત્ર્યની વાસ્તવિકતા ઉજાગર કરી દીધી છે. દરમિયાન આપ નેતા સૌરભ ભારદ્વાજે કહ્યું છે કે પાર્ટી આ મામલે સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરશે. વધુમાં તેમણે કહ્યું કે પાર્ટીને સર્વોચ્ચ અદાલતમાં વિશ્વાસ છે અને આશા છે કે ઉચ્ચ ન્યાયાલય તરફથી અરવિંદ કેજરીવાલને જરૂરથી રાહત મળશે. આઈપીએલ ક્રિકેટમાં આજે પંજાબ કિંગ્સનો મુકાબલો સનરાઇઝ હૈદરાબાદ સામે ચંદીગઢમાં થઈ રહ્યો છે, જેમાં પંજાબ કિંગ્સે ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા મળતા સમાચાર મુજબ સનરાઇઝ હૈદરાબાદે ત્રણ વિકેટે પાંચ ઓવરમાં ઓગણચાલીસ રન કર્યા છે. ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લાના ઊંચકોટમાં ગત મોડી રાત્રે વાહન ઊંડી ખાઈમાં પડતા નેપાળ મૂળના સાત કામદારો અને એક સ્થાનિક ડ્રાઈવરના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બે ઘાયલ થયા હતા. માહિતી મળતાની સાથે જ પોલીસ આપત્તિ વ્યવસ્થાપન તંત્ર સાથે મળીને રાહત કામગીરી શરૂ કરી દીધી હતી અને તમામ આઠ મૃતદેહને બહાર કાઢ્યા હતા. ગંભીર રીતે ઘાયલ બે લોકોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ચૂંટણી પંચે કહ્યું છે કે તેર રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે એક હજાર બસો દસ ઉમેદવારો ચૂંટણી જંગમાં છે.
ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે બે હજાર ચોવીસની ચૂંટણી એકવીસમી સદીના ભારત માટે ખૂબ જ મહત્વની છે. મહારાષ્ટ્રમાં મહાવિકાસ આઘાડીએ લોકસભા બેઠકની વહેંચણીની જાહેરાત કરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે નવી દિલ્હીમાં વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે બે દિવસીય હોમિયોપેથી સેમિનારનું ઉદ્ઘાટન કરશે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીએ પંજાબ અને મહારાષ્ટ્ર કોઓપરેટિવ બેંકના લોન છેતરપિંડી કેસમાં બાવન કરોડ રૂપિયાથી વધુની કિંમતની જામીન અસ્થાયી રૂપે જપ્ત કરી છે. અને આઈપીએલ ક્રિકેટમાં આજે પંજાબ કિંગ્સનો મુકાબલો સનરાઇઝ હૈદરાબાદ સામે ચંદીગઢમાં થઈ રહ્યો છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.